તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારોમાં વાત કરીએ વરસાદને લઈને તો અમદાવાદમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી. અનેક વિસ્તારો શહેરના જેમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાયા. અમદાવાદના કૃષ્ણનગર અને નિકોલમાં પાણી ભરાયા હતા. સોસાયટીની આસપાસ ગોઠણસમા પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા. તો હજુ તો વરસાદને એવું કહી શકાય કે આ શરૂઆત છે ને શરૂઆતી વરસાદમાં જ અમદાવાદ શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળ્યા. રાહદારીઓને તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકોના વાહનો રસ્તામાં બંધ પડી જતા હતા તો રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પણ પડેલા દેખાયા.
સોમવારે અમદાવાદમાં સામાન્ય વરસાદ પડ્યો અને વરસાદ પડતાની સાથે તે અમુક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જે છે એ સામે આવી છે. ત્યારે વાત કરીશું અમદાવાદના પૂર્વ વિસ્તારની, તો નિકોલ નજીકના જે પાર્શ્વનાથ સોસાયટી જે છે તરફ જવાનો આખો જે રોડ છે, કેનાલની બાજુમાં આવેલો આખો વિસ્તાર છે, ત્યારે તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ તરફના રસ્તાઓ જે છે અત્યારે પાણીથી ભરાઈ ચૂક્યા છે અને અવર જવર કરવામાં લોકોને ભારે મુશ્કેલી જે છે પડી રહી છે. સાથે જ તે આ અહીંયાથી જે લોકો પસાર થઈ રહ્યા છે તેમના વાહનો બંધ પડી રહ્યા છે એ પણ નજરે દેખાઈ રહ્યું છે. આપણને ફોર વ્હીલ કાર જે છે આવતી હોય છે તો આસપાસમાં જે લોકો પસાર થતા હોય છે તેને પાણી જે છે એ વધારે પ્રેશરથી વાગવાથી પણ પાણીનું દબાણ આવી રહ્યું છે અને વાહનો જે છે બંધ થઈ રહ્યા. તમે જોઈ શકો છો કે અત્યારે તે એક દંપતી જે છે અત્યારે આપણી સામે અહીંયા ઉભેલું છે, એમનું એક્ટિવા જે છે અત્યારે બંધ થઈ ચૂક્યું છે. તો અહીંયાના સ્થાનિકોની જો વાત કરવામાં આવે તો અહીંયાના સ્થાનિકો કહી રહ્યા છે કે દર વર્ષે આ પ્રકારે સામાન્ય વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય છે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરીશું, અહીંયા બેઠેલા છે જે દુકાનદારો છે એની સાથે વાત કરીશું. શું નામ છે તમારું ભાઈ?
ઘનશ્યામસિંહ.
ઘનશ્યામસિંહ, આ દર વર્ષે આ રીતે પાણી ભરાય છે અને શું કામ ભરાય છે? હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું છે કે નથી આવ્યું?
દર વર્ષની સાહેબ આ સમસ્યા છે. આટલા વર્ષોની અંદર કોઈ બી આજ દિવસ સુધી આનું નિરાકરણ આવ્યું નથી અને ભવિષ્યની અંદર કદાચ આનું નિરાકરણ આવશે બી નહીં.
એટલું બધું વિશ્વાસથી કેમ કહી રહ્યા છો?
વિશ્વાસ કેમ કે સાહેબ એટલા છેલ્લા પચીસ વર્ષથી કે વીસ વર્ષથી જો કન્ટિન્યુ ભરાતું હોય તો આગળના વર્ષો ઉપર કઈ રીતે તમે વિશ્વાસ રાખી શકો કે આવતા વર્ષોમાં નહીં ભરાય?
કારણ શું છે દર વર્ષે પાણી ભરાવાનું?
કોઈ આની ડ્રેનેજ સિસ્ટમ જ નથી, પાણી જવાનો કોઈ નિકાલ, યોગ્ય નિકાલ જે હોવો જોઈએ છે જ નહીં. એ
અને તંત્રને કાંઈ રજૂઆત અહીંયાના લોકલ ધારાસભ્ય, કોર્પોરેટર?
તંત્રને રજૂઆતમાં ઘણા માણસોએ કરેલી છે, દરેક સોસાયટી વાઇઝ કરેલી છે, બરાબર છે, પણ આજ દિવસ સુધી કોઈ અહીંયા જોવા બી નથી આવતું. અને દર વખતની સેમ સિચ્યુએશન છે કે થોડોક વરસાદ પડે એટલે આ તમારી સામે જ જે વસ્તુ દેખાઈ રહી છે આ વસ્તુ દર વર્ષે બની રહી.
તો આ પાણી આજે વરસાદ ઓછો પડ્યો તો ઓછું ભરાણું છે
હા, વરસાદ ઓછો છે એટલે પાણી ઓછું છે, ઘરોની અંદર આવી જાય છે.
અને વધારે પડે તો શું પરિસ્થિતિ?
ઘરોની અંદર દર વર્ષે માણસોની અંદર તમે ઘરે ઘરે જશો તો દરેક ઘરની અંદર બે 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 બેથી અઢી ફૂટની અંદર ઓટલા કરેલા છે કે ઘરની અંદર પાણી ના જાય.
તો આ પાર્શ્વનાથ સોસાયટી તરફ જવાનો રસ્તો તમે જોઈ શકો છો અને છેલ્લા પચીસ વર્ષથી આ પ્રકારે સમસ્યા છે, પરંતુ એનું નિરાકરણ જે છે હજી સુધી ક્યાંય અને કોઈના દ્વારા નથી આપવામાં આવ્યું. અને અહીંયાના જે સ્થાનિકો છે ને વિશ્વાસ છે કે આવનારા ભવિષ્યમાં પણ જે છે આનું નિરાકરણ હજી સુધી નહીં આવે. કેમેરામેન મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો આ તરફ રાજ્યભરમાં આ પ્રકારનો માહોલ.